સુરતમાં સરદાર સ્મૃતિ ભવન ખાતે ડ્રીમ ચાઇલ્ડ ગર્ભ સંસ્કાર સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્લાનિંગ અને ગર્ભવતી મહિલાઓને ડ્રીમ ચાઇલ્ડ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આજકાલ લગ્ન બાદ મહિલાઓમાં ગર્ભધારણને લઈને અનેક વિટંબણાઓ ચાલતી હોય છે, ત્યારે આ તમામ અવઢવને દૂર કરતો અનોખો ડ્રીમ ચાઇલ્ડ ગર્ભ સંસ્કાર સાંસ્કૃતિક કાર્યક્રમ 22 ડિસેમ્બર 2024ના રોજ યોજાયો હતો. સરદાર સ્મૃતિ ભવન ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ગર્ભવતી મહિલાઓને ડ્રીમ ચાઇલ્ડ અંગે આકર્ષક માધ્યમો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં મદાલસા, પ્રહલાદ અને અભિમન્યુથી લઈને શિવાજી, લવકુશ અને ભરત જેવી કૃતિઓથી શ્રેષ્ઠ સંતાન પ્રાપ્તિ માટેની માહિતી આપવામાં આવી હતી અને 50થી વધુ કલાકારો અને 50થી વધુ સ્વયંસેવકો દ્વારા ગર્ભ સંસ્કારના અદ્ભુત સંવાદો પણ રજૂ કરવામાં આવ્યા હતા. ડ્રીમ ચાઇલ્ડ ગર્ભ સંસ્કાર એપના સીઈઓ ધવલ છેટાએ કહ્યું હતું કે ભારતનો આ સૌથી પહેલો અને એકમાત્ર ગર્ભ સંસ્કારનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે. આજના આ કાર્યક્રમમાં 600થી વધુ ગર્ભવતી મહિલાઓ સજોડે હાજર રહી હતી અને તેમણે ભારતના ભવ્ય ભૂતકાળમાં જે રીતે ગર્ભવતી મહિલાઓ ઉત્તમ સંતાનને જન્મ આપવા પોતાની ગર્ભયાત્રા દરમિયાન વિવિધ ગર્ભ સંસ્કાર પ્રવૃત્તિઓ કરતી હતી તે અંગેની માહિતી મેળવી હતી. સાથે જ અનેક મહાપુરુષોની માતાઓની કૃતિઓ દ્વારા પોતાના કુખેથી પણ એવા જ તેજસ્વી, ઓજસ્વી અને દિવ્ય સંતાનની પ્રાપ્તિ થાય તેવું માર્ગદર્શન મેળવ્યું હતું તથા અત્યારના યુગમાં પણ ઘરે બેઠા કેવી રીતે ગર્ભ સંસ્કાર કરી શકાય છે તે અંગે જાણકારી મેળવી હતી.
મારું નામ ધવલ છેટા છે. અમારી સંસ્થાનું નામ છે ડ્રીમ ચાઇલ્ડ ગર્ભ સંસ્કાર. હાલમાં સુરતની અંદર સરદાર સ્મૃતિ ભવનની અંદર ભવ્યાતિ ભવ્ય ગર્ભ સંસ્કાર મહોત્સવનું આયોજન થયું છે. આ ગર્ભ સંસ્કાર મહોત્સવ એટલે એવું કે બાળક જ્યારે ગર્ભમાં આવે છે ત્યારથી જન્મ લે છે ત્યાં સુધી માતા પિતાના આહાર, વિહાર અને વિચારની એના ઉપર ખૂબ મોટી અસર રહેલી હોય છે. તેની જાગૃતિ લાખો લોકો સુધી પહોંચે એ માટેનો અમારો આ ડ્રીમ ચાઇલ્ડ ગર્ભ સંસ્કાર દ્વારા પ્રયાસ છે. વધારેમાં વધારે લોકો આ જ્ઞાનને જાણી અને આવનારી ભારતની જે પેઢી છે એને ઉત્તમ બનાવી શકે એવો અમારો આ પ્રયત્ન છે. આજના કાર્યક્રમની વાત કરીએ તો આજના કાર્યક્રમની અંદર વિશેષ અલગ અલગ સાંસ્કૃતિક રજૂઆતો છે, જેની અંદર ડ્રામા છે, ડાન્સ છે, એકપાત્રીય અભિનયો છે, જેના દ્વારા આપણા જે પૌરાણિક પાત્રો છે, આપણા જે વૈદિક પ્રસંગો છે, એની આજે અમે વાત આ જે કપલ અહીંયા પધાર્યા છે એને કરવા જઈ રહ્યા છીએ. અત્યારે સુરતના 600 કરતાં વધારે કપલ એ અહીંયા ઉપસ્થિત છે અને આ ગર્ભ સંસ્કાર મહોત્સવનો લાભ લઈ રહ્યા છે.
મારું નામ પાયલ છે, પાયલ કેયુર મેંદપરા. હું આ ગર્ભ સંસ્કારમાં 3 વર્ષથી જોડાયેલી. મારે એક પહેલે બેબી હતી, એની ત્યારે મેં ગર્ભ સંસ્કાર જોઈન કરેલું. એનામાં મને ઘણો બધો ફાયદો થયો અને અત્યારે હું સેકન્ડ ટાઈમ જોડાણા બીજા બેબી પ્લાનિંગ માટે. અત્યારે હું પ્લાનિંગમાં છું. પહેલી બેબીમાં મેં જોઈન કર્યું હતું ત્યારે એમાં યોગ, પ્રાણાયામ, કસરત, ધ્યાન, મેડિટેશન, રોજની એક્ટિવિટી આવે છે. તો એનાથી કેવો ફાયદો થાય કે રોજના યોગ, કસરત એ બધું આવે, એનાથી આપણી હેલ્થ સારી રહે અને બાળક માટે પણ એક્ટિવિટી બધું સારું રહે છે. અને મેડિટેશન માટે બાળકનું માઇન્ડ શાંત રહે છે અને બધી એક્ટિવિટી આવે છે અને ક્રિએટિવિટી એમાં બધી હોય છે, તો એનું માઇન્ડ પણ શાર્પ બને છે.
Bureau report, S24 news, Surat.